આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક, જેનો વિષય છે ગુજરાત સ્થાપના દિન. સંપાદન અને પઠન અશરફ નથવાણી.
હે આજ બાપુની પુણ્યભૂમિ પર, આજ બાપુની પુણ્યભૂમિ પર ઉગ્યું સ્વર્ણ પ્રભાત.
ગુણવંતી ગુજરાત અમારી ગુણવંતી ગુજરાત. કવિ અરદેશર ખબરદારે જેના માટે આ શબ્દો લખ્યા છે એ આપણા ગુજરાત રાજ્યનો આજે પહેલી મેના રોજ સ્થાપના દિન છે. ગુજરાત સરકારે એક મેને ગુજરાત ગૌરવ દિવસ તરીકે જાહેર કર્યો છે અને દર વર્ષે વિવિધ જિલ્લાઓમાં તેની ઉજવણી કરવામાં આવે છે. મહાગુજરાત આંદોલન અને અલગ મરાઠી રાજ્યની માંગણી બાદ એક મે ઓગણીસો સાહીઠના રોજ બૃહદ મુંબઈ રાજ્યના બે ભાગ પાડવામાં આવ્યા, ગુજરાત અને મહારાષ્ટ્ર. આમ એક મેના દિવસે ગુજરાત સ્થાપના દિવસની સાથે સાથે મહારાષ્ટ્રનો પણ સ્થાપના દિવસ છે. એક મે ઓગણીસો સાહીઠના રોજ સાબરમતી આશ્રમ ખાતે મહાન સમાજ સુધારક રવિશંકર મહારાજના હસ્તે ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી તરીકે ડૉક્ટર જીવરાજ મહેતા અને પ્રથમ રાજ્યપાલ તરીકે મહેંદી નવાજ જંગે પદભાર સંભાળ્યો હતો. ભારતની આઝાદી બાદ વર્ષ ઓગણીસો સુડતાલીસમાં સરકારે દેશના પશ્ચિમ ભાગમાં રજવાડાઓને ભેગા કરીને ત્રણ રાજ્યો સૌરાષ્ટ્ર, કચ્છ અને મુંબઈ રાજ્યની સ્થાપના કરી હતી. વર્ષ ઓગણીસો છપ્પનમાં મુંબઈ રાજ્યનો વિસ્તાર કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને હૈદરાબાદ તેમજ મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારો ઉમેરવામાં આવ્યા અને તેને બૃહદ મુંબઈ રાજ્ય નામ આપવામાં આવ્યું. આ નવા મુંબઈ રાજ્યના ઉત્તર ભાગમાં લોકો ગુજરાતી બોલતા હતા, જ્યારે અન્ય ભાગની ભાષા મરાઠી હતી. મહાગુજરાત આંદોલન પછી ગુજરાત રાજ્યની રચનાનો માર્ગ મોકળો બન્યો. ગુજરાત રાજ્યની સ્થાપનામાં ઇન્દુલાલ યાજ્ઞિકની અગ્રણી ભૂમિકા રહી હતી. તેઓ લોકોમાં ઇન્દુ ચાચા તરીકે લોકપ્રિય હતા. આમ તો આઝાદીના થોડા વર્ષોમાં જ અલગ ગુજરાત રાજ્યની માંગ ઉઠવા લાગી હતી. આ માંગને વર્ષ ઓગણીસો પંચાવન છપ્પનની આસપાસ વેગ મળ્યો હતો. આખરે કેન્દ્ર સરકારે માંગ સ્વીકારી હતી અને સંસદમાં બોમ્બે પુનર્ગઠન કાયદો પસાર કરવામાં આવ્યો. ભારતમાં ભાષાવાર રાજ્યોની પુનઃરચના કાર્યક્રમ અંતર્ગત આ રીતે બૃહદ મુંબઈ રાજ્યમાંથી ગુજરાત અને મહારાષ્ટ્રની સ્થાપના થઈ હતી. એ ભાગ જ્યાં ગુજરાતી ભાષા બોલાતી હતી તેને ગુજરાતમાં સમાવવામાં આવ્યો અને જ્યાં મરાઠી ભાષા બોલાતી હતી તે ભાગોને મહારાષ્ટ્રમાં રાખવામાં આવ્યા. ગુજરાતી ભાષા બોલનાર વિસ્તારમાં ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આમ પ્રથમ વખત ગુજરાતે સ્વાયત્ત રાજ્યનો દરજ્જો મેળવ્યો હતો. ગુજરાતનું પ્રથમ પાટનગર અમદાવાદ હતું. ઓગણીસો સિત્તેરમાં નવા બનાવેલ શહેર ગાંધીનગરમાં રાજધાની ખસેડવામાં આવી હતી. ગુજરાત સ્થાપના દિનની પ્રથમ ઉજવણી વર્ષ ઓગણીસો બાણુંમાં અમદાવાદ ખાતે થઈ હતી. આપણા ગુજરાતની કેટલીક ભૌગોલિક વિશેષતાઓની વાત કરીએ તો ગુજરાત કુલ સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવે છે.
વિસ્તારની દૃષ્ટિએ સૌથી મોટો જિલ્લો કચ્છ છે, જ્યારે સૌથી નાનો જિલ્લો ડાંગ છે. વસ્તીની દૃષ્ટિએ સૌથી મોટો જિલ્લો અમદાવાદ છે. ગુજરાતમાં બે અખાત આવેલા છે, એક છે ખંભાત અને બીજો કચ્છનો અખાત. રાજ્યમાં કુલ એકસો પંચ્યાસી નદીઓ આવેલી છે. નર્મદા સૌથી મોટી નદી છે. ગિરનાર પર્વત એ ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે. કવિ નર્મદ દ્વારા રચવામાં આવેલું જય જય ગરવી ગુજરાત એ ગુજરાતનું રાજ્યગીત છે.
જય જય ગરવી ગુજરાત,
જય જય ગરવી ગુજરાત,
દીપે અરુણો પ્રભાત.
પોતાની બુદ્ધિ પ્રતિભા અને વ્યાપાર કૌશલ્યથી ગુજરાતીઓએ સમગ્ર વિશ્વમાં પોતાનું અલગ જ સ્થાન પ્રાપ્ત કર્યું છે. વિશ્વની સૌથી વધુ બોલાતી ભાષાઓમાં ગુજરાતી ભાષા છવ્વીસમું સ્થાન ધરાવે છે. શિક્ષણ, સાહિત્ય, વિજ્ઞાન, વેપાર ઉપરાંત આર્થિક, સામાજિક તેમજ રાજકીય ક્ષેત્રે ગુજરાતીઓએ ઝળહળતી સિદ્ધિઓ પ્રાપ્ત કરી સફળતાના ઊંચા શિખરો સર કર્યા છે. દેશના પ્રતિષ્ઠિત રાજ્યોની અગ્રીમ હરોળમાં ગુજરાત માનભર્યું સ્થાન ધરાવે છે. આજે જ્યારે રાજ્યનો સ્થાપના દિવસ ઉજવી રહ્યા છીએ ત્યારે આ શુભ અવસરે સમગ્ર ગુજરાતને, ગુજરાત સરકારના વહીવટકર્તાઓને અને દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને શુભકામના. આજના દિવસે આપણે સૌ ગુજરાતની અસ્મિતાના સંવર્ધન માટે તેમજ સમગ્ર વિશ્વમાં ગુજરાતની પ્રતિષ્ઠા વધારવાનો દ્રઢ સંકલ્પ કરીએ. અંતે કવિ અરદેશર ખબરદારની જ એ જાણીતી પંક્તિઓને યાદ કરીએ કે જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત.
ગુજરાત દીપે અરુણો પ્રભાત, જય જય ગરવી ગુજરાત.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો ગુજરાત સ્થાપના દિવસ. સંપાદન અને પઠન અશરફ નથવાણી. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.